વિશેષ મુલાકાતમાં આજે સુરત શહેરના પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત સાહેબ સાથે આપણે વાતચીત કરવા માટે આવ્યા છે. ગેહલોત સાહેબ આપણી સાથે. સાહેબ, સુરત શહેરમાં 2 દિવસ પછી નવરાત્રિ ચાલુ થઈ રહી છે. શું બંદોબસ્તની પ્રક્રિયા આપણે હાથ ધરી છે અને હાલ જે નવરાત્રિ આવી રહી છે, તમારી ટીમ દ્વારા કેવા પ્રકારનો બંદોબસ્ત છે?
ત્રીજી તારીખથી આપણી માતાજીના આરાધનાના તહેવાર નવરાત્રિ ચાલુ થવા જઈ રહી છે, ત્યારે જો માતાજીના ભક્તો તરફથી અલગ અલગ પ્રકારથી પૂજા અર્ચના મંદિરોમાં થતી રહે છે અને સાથોસાથ આપણા ગુજરાતના ટ્રેડિશન છે કે ગરબાના માધ્યમથી માતાજીને બી આરાધના કરે છે લોકો અને એન્જોય કરતા હોય છે. ત્યારે લગભગ શહેરમાં નાના નાના શેરીઓ લઈને સ્કૂલો હોય, સોસાયટી હોય, ગ્રાઉન્ડ હોય, લઈને મોટા મોટા ડોમ સુધી તક કરીબ આશરે જો કરીબ 2600-2700 આસપાસ ગરબાના આયોજન કરવામાં આવે છે અને જેમાં લાખોના સંખ્યામાં લોકો જો ગરબા ઝૂમે છે. એના માટે સારી રીતે ગરબા થાય એના માટે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી જો તૈયારીઓ હોય છે, જેમાં ખાસ કરીને જો આયોજકો સાથે અમારા લોકોનું સંકલન કરીને કે શું શું તકેદારીના ચીજો રાખવાની જરૂર છે. દાખલા તરીકે કે કોઈ ઇન કેસ ઓફ ફાયર હોય તો કેવી રીતે એક્ઝિટ થશે, એક્ઝિટ રૂટ ક્યાં રહેશે, એક્ઝિટ રૂટ પર કોઈ એવા વસ્તુઓ, જનરેટર, પાર્કિંગ નહીં હોવા જોઈએ, એક્ઝિટ રૂટ બરાબર દર્શાવવામાં આવે જોઈએ જેથી લોકો જોઈ શકે. સાથોસાથ ફાયરના તમામ સિસ્ટમ રહેવા જોઈએ, કરંટના કોઈ લીકેજ નહીં હોય, પાર્કિંગની વ્યવસ્થાઓ હોય અને જેટલા બી લોકો અંદર જાય છે એના પ્રોપરલી એક વખત જો જોઈ લેવા જોઈએ કે એના પાસે કોઈ એવા વસ્તુ તો નથી જેના લીધે કોઈ નશાવાળી વસ્તુ હોય યા કોઈ જેનાથી જ્વલનશીલ વસ્તુ હોય કોઈ નહીં હોય. તો એક એના માટે જો અમારા લોકો સંકલન થઈ ગયા છે. ટ્રાફિક એ બહુ મોટો એક ઇસ્યુ અમારે માટે રહે છે, જ્યારે લોકો અલગ અલગ સમયે જાય છે ગરબા રમવા માટે, લેકિન છૂટે છે એક સાથે, ત્યારે શહેરમાં એક સાથે ટ્રાફિક વ્યવસ્થા જાળવવાના અને લોકો આરામથી ઘરે પહોંચી જાય આ ઇન્શ્યોર કરવાના. પછી આપણા બહેન દીકરીઓને સુરક્ષા બાબતના ધ્યાનમાં રાખીને સી ટીમને 250 જેટલા અમારી મહિલા જવાનો સે લઈને અધિકારીઓ તક ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા રમતા વચ્ચે આ લોકોના વચ્ચે રહેશે અને ઓબ્ઝર્વ કરતા રહેશે કોઈ એવા કોઈ છેડતી તો બનાવ નથી બની રહ્યા છે યા કોઈ વ્યક્તિ જો કોઈ બહેનોને હેરાન તો નથી કરતા. અને બહાર તમામ ગરબાના જેટલા બી અમારા વેન્યુઝ છે એના ઉપર અમારા પોલીસને એક મેન્ટર તરીકે અમે એક રાખીએ છીએ, એક અધિકારી અમારા જો ગરબા આયોજક અને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન જાળવશે. કોઈને મંજૂરીના ઇસ્યુ હોય યા કોઈ વીઆઈપી વિઝિટ થઈ રહી છે, કોઈ સડનલી બહુ જ્યાદા ભીડ થઈ ગયા હોય તો આપણને જાણ થતા રહે જેથી અમે લોકો વ્યવસ્થાઓ કરી લઈએ. આ સમગ્ર પ્રકારની વ્યવસ્થાઓ જો અમે લોકો કરી છે જો. અને અમારા એક જ અભિગમ છે કે લોકો જબ તક ઘરે નહીં જાય તબ તક અમે લોકો રોડ ઉપર રહીશ જોઈએ.
અને સાથોસાથ કે બહેનો માટે ખાસ કરીને અગર કોઈના ટ્રાન્સપોર્ટના દિક્કત હોય તો 100 નંબર યા 181 નંબર ઉપર જાણ કરશે તો એના અમે લોકો મદદ બી કરીશ જોઈએ, એના ઘર તક મૂકી આવીશ જોઈએ. અને નટ સેલમાં નવરાત્રિનો તહેવાર ખૂબ સારી રીતે જાય એની સમગ્ર તૈયારીઓ છે પોલીસ ડિપાર્ટમેન્ટ કરી છે.
ગેહલોત સાહેબ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ એવું કીધું છે કે મોડી રાત સુધી ગરબાવાળાને છૂટ આપવામાં આવશે અને નાના વેપારીઓ જે લારી ગલ્લા ચલાવે છે એમને પણ મોડી રાત સુધી છૂટ આપવામાં આવશે, એ વિશે તમારે શું કહેવું?
જનરલી અમે લોકો બસ એટલે જ ઇન્શ્યોર કરવાના હોય છે કાયદાની વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય. કોઈ લારી વગેરે હોય છે, ખાવાના પીવાના હોય, લોકો ગરબા રમીને નીકળે છે, ત્યાં જમે છે, જમીને પરિવાર સાથે જાય છે, તો આપણે માટે બી સારી બાબત છે કે લારીઓનો થોડો આવક થાય, સાથોસાથ જો જેટલા બી ખેલૈયાઓ છે એના પરિવાર સાથે નીકળે છે તો એના બી જમવાની વ્યવસ્થા થઈ જાય. લેકિન અમારે એટલા જ છે કે લો એન્ડ ઓર્ડર કોઈ ડિસ્ટર્બ જ્યારે કરે ત્યારે જ અમે લોકો એક્શન લઈએ છીએ, નહીં તો અમે એટલા ઇન્શ્યોર કરીશ કે લોકો રમે અને જો બી સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન્સ છે, આપણા સ્ટેટ ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ છે અને એના પાલન કરતા કરીને જો આરામથી લોકો એન્જોય કરે એવા અમે લોકો ઇન્શ્યોર કરવાના છીએ.
ગેહલોત સાહેબ, આપને સુરત શહેરના પોલીસ કમિશનરનો ચાર્જ લીધાને 5 મહિના થયા છે. સુરત શહેરમાં ભૂતપૂર્વ પોલીસ કમિશનરોએ ઘણા પ્રયત્ન કર્યા સુરતની ટ્રાફિક સેન્સ બાબતે, ટ્રાફિક સિગ્નલ બાબતે. હાલમાં ટ્રાફિક સિગ્નલ પર સુરતીઓ ખૂબ જ સારી રીતે ઊભા રહે છે, પરંતુ લોકોને અમુક જગ્યા પર એવા સિગ્નલ પર સમસ્યા છે કે મિનિટ્સ બહુ ઓછી હોય, સિગ્નલ ચાલુ થાય પરંતુ હજુ સુધી આગળ ગાડી આગળ જાય એના પહેલાં સિગ્નલ એટલું ટ્રાફિક હોય કે તેઓને અડચણરૂપ થાય છે અને ટ્રાફિકમાં અટવાય છે, જેના કારણે તો પોતાની ઘરેથી નીકળે ત્યારે અડધો કલાકમાં પહોંચતા હતા, હવે 1 કલાકમાં પહોંચે છે. બધા સિગ્નલ પર એવી ફરિયાદો સુરતીઓની છે. આપના આવ્યા પછી આ નિર્ણય ખૂબ જ સારો છે. સુરતીઓ આ નિર્ણયને સારી રીતે આવકારે છે કે આટલા વર્ષોમાં ક્યારે પણ સુરતીઓ આનો અમલ નથી કર્યો, પરંતુ ગેહલોત સાહેબના આવ્યા પછી આનો અમલ થયો છે. પરંતુ આ તકલીફનું નિરાકરણ આપ લાવી શકશો ખરા?
પહેલે શું હતા કે સિગ્નલ કોઈ ફોલો કરતા નહીં હતા, પોતપોતાના રીતે નીકળી જતા હતા. એક્સિડન્ટો પુષ્કળ પ્રમાણમાં થાય, મારામારી પુષ્કળ પ્રમાણમાં થાય, લોકોના હાથ પગ ભાંગે જો આ પ્રકાર થતા હતા. નો ડાઉટ સિગ્નલ જ્યારે લાગે છે તો સિગ્નલ જો એ આપને ઝડપથી ઘરે પહોંચાડવા માટે નથી રહેતા, બલકે સિગ્નલમાં એવું રહે છે કે આપના સલામતી સાથે ઘરે પહોંચો, ન કે આપ ઝડપ ઘરે પહોંચવામાં પોતાના જીવ જોખમમાં નાખો અને બીજાના જોખમમાં નાખો. આપ પ્રોપર પૂરા વિશ્વમાં સિગ્નલના વ્યવસ્થા હોય છે, આપણા ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં છે. જો સિગ્નલ સે આપના 5 મિનિટ જ્યાદા વધી શકે છે, પરંતુ આપના સલામતી ઇન્શ્યોર થાય છે, આત્મવિશ્વાસ બી રહે છે આપના કે તમે નીકળો છો તો કોઈ આડે દાડા કોઈ આવી નહીં જશે. જો તો જો જ્યાં જ્યાં થોડા અમુક જગ્યાએ પ્રોબ્લેમ છે એના અમે લોકો ધ્યાન લખી 29 જેટલા સિગ્નલ બંધ પણ કરી દીધા. સુરત શહેર એક એવા છે મોટા મોટા સર્કલવાળા શહેર છે, મોટા સર્કલ છે, 8 8 9 9 રોડવાળા શહેર છે અમુક જગ્યાઓ જો હોય તો આ બધામાં સિગ્નલ ડિઝાઇનિંગ, સિગ્નલનું ફંક્શનિંગ બી આપણે માટે એક ચેલેન્જ હોય છે. આ તમામ એના ઉપર અમારી કામગીરી ચાલુ છે. લેકિન છેલ્લા 40 દિવસથી જો સતત ચોમાસા મતલબ બારિશ થઈ રહી છે, જેના લીધે જો ઘણા બધા ચેન્જીસ કરવાના છે અમે લોકો નથી કરી શકતા. જે રીતે બહુ સારા રોડ વાઇડનિંગ કરવાના, બહુ સારા ચેનલાઇઝર, ડિવાઈડર તોડવાના, બધા બહુ ઘણા બધા કામ હવે બાકી છે જો ચાલે છે. અને લોકોને એટલા છે કે આપના પહેલે ભલે 30 મિનિટ મેં આપ રિસ્ક, જિંદગીના રિસ્ક લઈને ઘરે પહોંચતા હતા, કદાચિત 35-40 મિનિટ થઈ જાય, પરંતુ એટલા ઇન્શ્યોર રહેશે કે 35 મિનિટ એટલે 35 મિનિટમાં આપ ઘરે પહોંચશો, એટલા એક સર્ટન્ટી થઈ ગયા. પહેલે શું હતા, લોકો સર્કલ ભેગા થઈ જાય, તમે પહેલે નીકળો, હું પહેલે નીકળીશ, આ બધા જોતા હતા ઘણા વખતે 30 મિનિટ થાય, ઘણા વખતે 1 કલાક બી થઈ જતા હતા. તો આ બધા સિસ્ટમ જો કે 50 વર્ષ અમારા જો સુરતના પ્રજાજનો તમામ સારા કાર્યોમાં ખૂબ જ એના સહકાર રહે છે, ચાહે સફાઈ હોય, ક્લીનલીનેસ હોય, ડેવલપમેન્ટ હોય, બધામાં. તો આમાં બી ધીમે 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 એટલા વર્ષોના જો સિસ્ટમ ચેન્જ કરતા થોડા સા વાર લાગે છે, લેકિન મને ઉમ્મીદ છે કે ખૂબ સરસ રીતે લોકોના સહકારથી આવનાર 2-3 મહિનામાં બારિશ બંધ થાય પછી અમે લોકો જો ઓર કામગીરી કરીએ એના બધું સારું થઈ જવાના છે.
સુરતીલાલાનો બીજો એક એવો પણ સવાલ છે કે રાતે 11:30 12 વાગે પણ કશે જઈએ ને તો એ સિગ્નલ ચાલુ હોય તો અમુક લોકો ઊભા થઈ જાય છે અને અમુક લોકો પોતાની ગાડી લઈને ચાલે છે. એટલે અમલ ક્યારે અને કેટલા વાગ્યા સુધી કરવાનો? સવારે 8થી રાતે 10 વાગ્યા સુધી હોય છે કે સવારે 8થી રાતે 12 વાગ્યા સુધી? ઘણા લોકોના ચેનલ ઉપર ફોન આવે છે કે ભાઈ સિગ્નલ ચાલુ હતું એટલે રાતે 11:30 અમે ઊભા હતા, પરંતુ અમારી બાજુમાં એક ફોર વ્હીલર આવ્યો હતો, એ સિગ્નલ તોડીને નીકળી ગયા. તો એના માટે કઈ આપનો શું મેસેજ?
જનરલી રાત્રેના 12થી સવારે 8 તક સિગ્નલ તમામ બંધ રહે છે. આ યલો બ્લિંકિંગ મોડ પર રહે છે. તો એ આપના માધ્યમથી અમે બધાને કહેવા માંગીએ છીએ કે જબ યલો બ્લિંકિંગ કરતા હો તો એના મતલબ કે કોઈ સિગ્નલ નથી, આપ બસ આજુબાજુ જોઈ લો અને આપ નીકળી શકો છો. જોઈએ તો આ વિસ્તાર જો આપણા ખાસ કરીને એરપોર્ટ અને આ વિસ્તારમાં ટ્રાફિક કન્ટિન્યુઅસ રાતમાં 12-1 વાગે તક ચાલે છે, તો અહીંયા 12 વાગે તક અમે સિગ્નલ રાખીએ છીએ. અંદરનો જો વિસ્તાર છે અમારા વરાછા અને બીજા સાઈડ, એના અમે 11 વાગે બંધ કરી દઈએ છીએ. લેકિન નટ સેલમાં આપ અગર આપને યલો લાઇટ બ્લિંક કરી રહી છે તો આપ સમજી શકો છો.
લોકોને એવું કેવું છે, મોડી રાતે પણ સિગ્નલ ચાલુ હોય તો.
ને 12 વાગે તો પછી કોઈ ઓટોમેટિક બધા સિગ્નલ બંધ થઈ જાય, અમે લોકો ચેક કરીએ છીએ. લેકિન 12 વાગે તો મેક્સિમમ છે. લેકિન જ્યારે આપને યલો બ્લિંકિંગ લાઇટ આવે તો ત્યારે આપ આજુબાજુ જોઈ લો, કોઈ નથી તો આપ નીકળી શકો છો, આપને કોઈ રૂકાવાની જરૂર નથી જોઈએ. લેકિન એટલા છે કે જો 12 વાગે, અમુક જગ્યા 11 વાગેથી ઓટોમેટિક અમારા સિગ્નલ બ્લિંકિંગ મોડ ઉપર આવી જાય છે. આ ટ્રાફિક ડિપેન્ડ કરે છે, ક્યાં ક્યાં વધુ ટ્રાફિક રાત્રેમાં, દાખલા તરીકે સેટરડે સન્ડે હોય તો ડુમસ અને આજુબાજુ એકદમ લોકો રાત્રે 1 વાગે 2 વાગે તક ફરતા હોય છે. તો અમારા રાત્રેનો ઓછા માણસથી સિગ્નલ માધ્યમથી અમે ટ્રાફિક સારી રીતે કરી શકીએ. લેકિન એટલા છે કે જબ યલો બ્લિંકિંગ હોય તો યલો બ્લિંકિંગમાં આપ નીકળી શકો છો.
સાહેબ, તમારા આવ્યા પછી સુરત શહેરમાં વ્યાજનો ધંધો કરતા વ્યાજખોરો પર અંકુશ લાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ હાલમાં પણ કેટલાક વ્યાજખોરો ખૂબ જ સક્રિય છે અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં આપના દ્વારા કરવામાં આવ્યો છે ત્યાં પોતાનો મુદ્દામાલ ફરી આપવાનો, એ વિશે આપનું શું?
જનરલી સરકારશ્રીના બી, ગુજરાત સરકારશ્રીના અભિગમ છે, આપણા માનનીય ગૃહમંત્રી સાહેબને બી એક સૂચનાઓ છે કે વ્યાજખોરોના વિરુદ્ધમાં કડકાઈ સે એકદમ પૂરા અમે લોકો એક્શન લેતા રહીએ. તો વ્યાજખોરોના વિરુદ્ધમાં ઘરે 125ના આસપાસ ગુનાઓ બી દાખલ થયા, પકડાયા, લોકોને પ્રોપર્ટી મળી, લોક દરબાર અમે આયોજન કરીએ છીએ. સાથોસાથ એવા પણ બધાના આગ્રહ અમે કરીએ છીએ કે અગર કોઈ આપના વ્યાજ માંગતા હોય, વ્યાજ ફસાયેલા છો, આપ લોક દરબારમાં નથી આવી શક્યા, પોલીસ સ્ટેશન નહીં ગયા, છતાં પણ આવો આપ. અમુક કેસો અમે જોઈએ છીએ, જબ દુઃખદ બનાવ બને છે કે આ લોકો એટલા વારંવાર સમાજના વડીલો પણ બોલે છે, પોલીસ બોલે છે, મીડિયાના માધ્યમ તમે લોકો અપીલ કરીએ છીએ, છતાં લોકો નથી આવતા. અને આમાં બસ ડરના મારે જો વ્યાજના આમાં ફસા રહે છે, બધાના પ્રોપર્ટી પણ ગુમાવે છે અને પછી છેલ્લા અમુક લોકો સુસાઇડ બી કરી લે છે. તો એના માટે હું આપના માધ્યમથી બધાને ફરીથી રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે આપ પોલીસ સ્ટેશનમાં આવો, 200% આપનું કામ થઈ જશે. અને જેટલા વ્યાજખોર, જેટલા છૂટા બધા લોકો અત્યારે પાસામાં જેલમાં ગયા, આશરે કરીબ 14-15 અત્યારે જેલમાં છૂટા બધા લોકો ગયા કે સરકારશ્રી વ્યાજખોરીના એક પણ ગુના હોય તો પણ પાસાનો જોગવાઈઓ કરી છે જોઈએ. તો પબ્લિકને અમે અપીલ કરીએ છીએ કે આપ આવો, આપ નહીં આવશો તો અમે કેવી રીતે ખબર પડશે કે આપ કઈ પ્રકારના કષ્ટ ઝેલી રહ્યા છો? તો અમે બધાને રિક્વેસ્ટ છે કે 125 જેટલા લોકો ગુના દાખલ કરવાના, પ્રોપર્ટી ઘણા બધા મળી જાય, ઘર મકાન આ બધા મળે, વ્હીકલો મળે, તો આપને બી મળી જવાના છે, લેકિન એકવાર પોલીસ પાસે આપ આવો જોઈએ.
સાહેબ, ભૂતકાળની વાત કરું કે ભૂતકાળમાં સુરત શહેર પોલીસ એટલે ગુનેગારો સામે ખૂબ જ ચેલેન્જ હતું. હાલમાં એવી કોઈ ગેંગ સુરતમાં સક્રિય નથી. આપે પણ ખૂબ જ સિનિયર આઈપીએસો છો, રાજકોટ, બરોડા આવા શહેરમાં નોકરી કરી છે. હાલની લો એન્ડ ઓર્ડરની અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સુરતમાં તમને શું લાગી રહી છે?
એક તો વાત બરાબર, જો ગેંગ્સ અહીંયા કોઈ અત્યારે છે નહીં, અમે લોકો નિર્ધાર બી છે કે એક પણ ગેંગને અમે લોકો મૂકવાના પણ નથી. કોઈ પણ ગેંગ આવશે તો એના બરાબર સબક પણ અમે શીખડાવીશ અને કાયદાને બી બરાબર દંડા એના પડશે જોઈએ. તો એક તો અમે લોકો નક્કી કરે છે કે એક પણ ગેંગ અને ગેંગના નામ પણ નથી લેવાના. પોલીસ તરીકે કે ફલા ગેંગ, ફલા નામ પણ, કોઈ ગેંગ નથી. આ બધા લુખાઓ હતા જો લોકોને રંજાડતા હતા, એના વિરુદ્ધ મેં બરાબર અગાઉને બી પોલીસે ખૂબ મતલબ અધિકારીઓ એક્શન લીધા છે, અત્યારે પણ અમે એક્શન લઈશ, જેથી એક તો આ લોકો એના કોઈ બી વજૂદ રહે નહીં. સાથોસાથ બીજા જો અમારે માટે ચેલેન્જીસ છે કે સુરત શહેર એક એવા છે કે 82 લાખ પોપ્યુલેશન છે, 26 રાજ્યોના 40 લાખ જેટલા લોકો છે, અલગ અલગ સંસ્કાર, કલ્ચર રહે છે. ત્યારે જો તો બહાર જો માઇગ્રેશનમાં લોકો આવે છે, અહીંયા નોકરી માટે આવે, અમુક મજૂરી માટે આવે, ફેક્ટરીમાં કામ કરવા માટે આવે, તો નાની નાની બાબતોમાં જો આ લોકો એકદમ ઉશ્કેરાઈને એકબીજાને મારી દેતા હોય છે, તો એના માટે અમે લોકો એક મૂવી બનાવી છે. અને ખાસ કરીને એમાં જો આપણા દીકરી, નાની દીકરીઓ પ્રત્યેના જો અપરાધો છે, જેમાં સુરતમાં સુરત થોડા સા સેન્સિટિવ છે આ મેટરમાં, તો અમે લોકો એક વિડીયો બનાવી છે જેના અંદર જો હે કે આ રીતે લીધા છે કે જેટલા બી કેસીસ થયા છે, છેલ્લા 2 વર્ષમાં અને બધામાં ફાંસીના સજાઓ બી થઈ છે. તો એવા કેસોમાં કેસ સ્ટડી બનાવીને, વિડીયો બનાવીને, આ વિડીયો અમારા અધિકારીઓ જો અલગ અલગ ગુજરાતી વિસ્તાર રહેતા હોય તો ગુજરાતીમાં, મરાઠી હોય તો મરાઠીમાં, અમને હિન્દી લેંગ્વેજમાં, અલગ અલગ લેંગ્વેજ અમે લોકો બતાવી, જેથી લોકોને ખબર પડે. ઉડીસા હોય તો ઉડિયા લેંગ્વેજમાં કે અગર આપ કરશો તો આપને આ રીતે સજા થવાના છે, જેથી લોકોના મન બી આવે કે ભાઈ, અમે અગર નાના દીકરા દીકરીઓને અમે કરીશ તો અમારી ઉપર બી ફાંસી સજા યા અમારા આજીવન કેદ સજા અમે થઈ શકે છે, જેના લીધે એના દૂર રહે. સાથોસાથ અત્યારે અમારા એક કામ ચાલે છે જેમાં અમે આ બધા મારામારીને, જો મારી એકબીજાને છરી મારી દીધા, મર્ડર કરીને ભાગી ગયા, પછી પોલીસ પકડીને લઈ જાય, એના સજા થઈ જોઈએ, એના બી અમે વિડીયો બનાવીને આ બધા વિસ્તારોમાં અમે બતાવીએ છીએ પોલીસ સ્ટેશનમાંથી, જેથી લોકોને ખબર પડે કે આ કરીશ તો આ પરિણામ અમે થવાના છે. અને સાથોસાથ અમે ટ્રાફિક માટે તો એક ચેલેન્જ હરદમ રહે છે જોઈએ. અને બીજા જો લો ઓર્ડરના હિસાબથી જોઈએ તો કોઈ અમારા આકસ્મિક ઉપરવાળા દયા છે, બધું બરાબર ઇન્ડસ્ટ્રીઝ બધા લોકો ચાલે છે, ઇન્ડસ્ટ્રીયલ બરાબર પીસ રહે આ આપણે માટે બહુ જ જરૂરી છે, કારણ કે તમામ જગ્યાએ લાખોની સંખ્યામાં આપણા જો કામ કરવાવાળા લોકો હોય છે. અને ચેલેન્જીસમાં સાયબર ક્રાઇમ તો એક આપણા ચેલેન્જ છે જ જો આવનાર દિવસોમાં બી ધીમે ધીમે વધતે જાય છે, અને એના માટે અમારી વધારે બી ફોર્સ એમાં અમે જો ઇન્ક્લુડ કરતા જઈએ છીએ અને ટ્રેન કરતા જઈએ, જેથી આ બધા આરામથી સામના કરી શકે.
આપે સાયબર ક્રાઇમની વાત કરી. ઘણી વખત લોકોની ફરિયાદ આવતી હોય છે કે મારા પાસે ઓટીપી માંગ્યું અને મારા રૂપિયા ચાલ્યા ગયા, ફરી એ સાયબર ક્રાઇમનો કોન્ટેક્ટ કરે છે, ઇકોસેલનો કોન્ટેક્ટ. આવી પણ એક ફરિયાદ ઉઠવા પામી છે કે ઇકોસેલમાં કેટલીક બોગસ અરજીઓ આવે છે, જેના કારણે પીઆઈ, એસપી બોલાવીને લોકોને દમ મારે છે અને ત્યારબાદ સાયબર ક્રાઇમને ખબર પડે છે કે ભાઈ, એ તો ફ્રોડનો કેસ હતો, એટલા માટે ઇકોસેલ કે ક્રાઇમ બ્રાન્ચમાં. આવા પ્રકારની પણ ફરિયાદો આવી. આપના આવ્યા પછી એવું આપે શું કર્યું છે કે પહેલાંના એવું હતું કે ભાઈ, કોઈ અરજી આવે તો ઉચ્ચ અધિકારીના અભિપ્રાય વગર તેની તપાસ ન થાય અથવા ગુનો દાખલ નહીં થાય. હાલની પરિસ્થિતિ તમને શું લાગી રહી છે?
જનરલી અમે લોકો વારંવાર બોલીએ છીએ કે સાયબર ક્રાઇમ છે બચવા માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે અવેરનેસ છે. અમે વારંવાર બધા લોકો બોલે છે કે ઓટીપી શેર નહીં કરીએ, લાલચમાં નહીં ફસાઈએ કે એકને ડબલ, એકને ડબલ અગર કરવાના હોય તો પોતે નહીં કરી લે આરોપી, તમારા શું કામ તમારા પૈસાને કરે? લેકિન લાલચમાં લોકો આવીને વારંવાર વારંવાર કોઈને કુછ એવા પૈસા આપતા રહે છે, પછી ફસાઈ જાય છે. અને ઓટીપી નહીં આપવાના. આપને કોઈ ડિજિટલ અરેસ્ટવાળા હોય, કોઈ ન્યૂડ કોલ કરીને કરતા હોય તો આ બધા માની લેવાના કે ભાઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાના છે, બધા લોકો મોર્ફિંગ કરીને એકબીજા ફોટો મૂકીને આ કરતા હોય, તો આ પર તમે નહીં સંકોચ કરો, પોલીસ પાસે આવો. તો ઘણા બધા અવેરનેસના લીધે અમારા બી સાયબર સંજીવની 2.0 જો લાસ્ટ યર થયા તો 25 લાખ લોકો અમારી વેબસાઇટ ઉપર મતલબ આયા અને બધા જોયા અને એક્સપિરિયન્સ પણ લીધા, જેને લીધે ધીમે ધીમે અવેરનેસ ખૂબ આવી રહી છે. અત્યારે સાયબર સંજીવની 3.0 જો ચાલુ થઈ, માન્ય ગૃહમંત્રી સાહેબ ચાલુ કરી, એમાં અમારા ટાર્ગેટ છે 30 લાખ લોકો તો અમે પહોંચીએ.
અને લોકોને બતાવીએ કે ભાઈ, આ રીતે શું દૂર રહો જોઈએ. અને જનરલી શું થાય છે કે અહીંયાના અમારી જો ગુજરાતમાં જો થાય છે, સુરત પોલીસમાં અમે લોકોને એવા અભિગમ છે કે કોઈ આવે તો ઇમિડિયેટલી ખાતા રિલીઝ કેવી રીતે થાય, એના પૈસા કેવી રીતે અમે પરત કરાવીએ. અમે તેરા તુજકો અર્પણના માધ્યમથી હજારોની સંખ્યામાં અરજદારોને અમે જો કરોડો રૂપિયા પરત કરાયા. બી લોક અદાલત થઈ તો 9 કરોડ રૂપિયા અત્યારે 14 સિતમ્બરના રોજ પરત થયા. પરંતુ એવા કોઈ અરજી જો સાયબર ક્રાઇમ કે બારેમાં હોય, આ ઇકોસેલ સ્વીકારવાના રહેતા નથી, કારણ કે એના પૂરા એરિયાના આવતા પણ આ બાબત પણ નથી જોઈએ. તો એના માટે અમે લોકો એટલા ઇન્શ્યોર કરેલા છીએ તમામ સિનિયર અધિકારીઓ છે કે જે અરજી જ્યાં જવાના છો ત્યાં જાય અને બરાબર જો અમારા ફરિયાદી છે એના ફેવરમાં સાચા હોય તો 100% સપોર્ટ કરીને એના ફેવરમાં એક્શન લેવાના, અને એના પૈસા કોઈ જગ્યાએ બહાર ફસાયેલા હોય, આપણે રાજ ફસાયેલા, તો જેટલા શક હોય એટલા જે તે પોલીસને મદદ કરીને એના હેલ્પ પણ કરવાના જોઈએ. તો અત્યારે આમ છેલ્લા 5 મહિના જોઈએ છીએ, એવી કોઈ ફરિયાદ મારી પાસે નથી આવતી કે ઇકોસેલવાળા એમ કરી નાખે, સાયબરવાળા અમારા એમ કરે, કારણ કે એવરી ડે અમે લોકો બંબાર્ડમેન્ટ કરીએ છીએ એના ઉપર કે કોઈ સાથે કંઈ જ કોઈ ગડબડ નહીં થવા જોઈએ.
સાહેબ, આપને 5 મહિના થયા છે સુરત શહેરમાં. સુરત શહેરની વસ્તી દિવસે દિવસે વધતી જાય છે, પોલીસ સ્ટેશનો વધી રહ્યા છે, આપણું મહેકમ વધતું નથી. ગુજરાત સરકારમાં ઘણી વખતે રજૂઆત ભૂતપૂર્વ પોલીસ કમિશનરોએ પણ કરી છે, ગૃહમંત્રી આપણા શહેરના છે, પરંતુ મહેકમ નથી. પરંતુ છેલ્લા કેટલાક સમયથી લોકો એક જ પોલીસ સ્ટેશનમાં 5થી 7 વર્ષથી કર્મચારીઓ નોકરી કરે છે. તેમને એવું છે કે પોતાના પરિવારના નજીક કશે પોલીસ સ્ટેશનમાં નોકરી મળી જાય, કોઈને કંઈ બીજી સમસ્યા છે, આવી ફરિયાદો ખૂબ જ આવે છે. પરંતુ 7-7 વર્ષથી એક જ પોલીસ સ્ટેશનમાં કર્મચારીઓ નોકરી કરે છે. આપના આવ્યા પછી કોઈ એનો ચેન્જીસ કરશો ખરા?
જનરલી શું થાય છે કે આપના જે રીતે સ્ટ્રેન્થ જોઈએ, અમે છેલ્લા 2-3 વર્ષમાં જો તો લગભગ હર સાલ 1100-1100, 1200-1200 પોલીસની ભરતી થઈ રહી છે સુરતમાં. આવનાર વર્ષોમાં બી આપણે ખૂબ માણસો મળશે. માનનીય ગૃહમંત્રી સાહેબને બી એવા અભિગમ છે કે બહુ ઝડપથી આપણી જો જગ્યાઓ, જે રીતે અમારા ચેલેન્જીસ છે, અલગ અલગ પ્રકારના ચેલેન્જીસ છે, અલગ અલગ પ્રકારની વસ્તી અહીંયા રહે છે, તો આમાં આવનાર દિવસો વર્ષોમાં આપ જોઈ શકશો કે સુરતમાં કાફી પોલીસમાં સ્ટ્રેન્થનિંગ થવાની છે અને અત્યારે બી ભરતીઓ થવા જઈ રહી છે. આમાં બી આપણે ખૂબ સારા બલ, પોલીસ બળ મળશે આપણે, એવી અમને ઉમ્મીદ પડશે અને ગૃહમંત્રી સાહેબને સૂચના પડશે જોઈએ. અને રહી વાત બદલીના, તો અત્યારે અમે જોઈએ છીએ કે જ્યારે હાજર થયા કારણ લોકસભાના ઇલેક્શનના આચારસંહિતા હતી, પછી સતત તહેવારો ચાલુ થઈ ગયા અને તહેવારોમાં જલ્દી તો અગર અમે ડિસ્ટર્બ કરીએ તો પૂરા પબ્લિક અમારે માટે ટોપ મોસ્ટ પ્રિયોરિટી હોય છે. પબ્લિકના સુરક્ષા અને સ્ટાફ ચેન્જ થઈ જાય, તહેવારો આવી રહ્યા છે અને આમાં જો પોલીસ સેટ નહીં થઈ શકી, ઘર ચેન્જ કરવામાં લાગી છે, બાળકોમાં લાગી છે, તો પછી પબ્લિકના અમારી સેફ્ટી પ્રિયોરિટી પીછે થઈ જાય છે. તો આ તહેવારો પતશે એના પછી અમે લોકો આ બી એનાલિસિસ કરવાના છીએ કેટલા લોકો 5 વર્ષ ઉપર જ્યાં જ્યાં છે, તો 100% જો આ બધા બદલીઓ આવનાર સમયમાં થવાની છે, પરંતુ બધા તહેવારો પત્યા પછી જ્યારે અમારો કોઈ બંદોબસ્ત નહીં હોય ત્યારે બધા અમે લોકો લેતા રહીએ છીએ અને કરવાના પણ છીએ.
ભૂતકાળના દિવસોમાં હસમુખભાઈ પટેલ ગૃહ ત્યાંથી આવ્યા હતા ગાંધીનગરમાંથી ને પોલીસ આવાસ માટે કઈ યોજના લાવ્યા છે, 3-4 આવાસો બની રહ્યા છે, હાઈ રાઇઝ બિલ્ડિંગો બની રહી છે, એ વિશે તમે શું?
જનરલી શું છે કે અમારે સુરત શહેર પોલીસમાં બહુ ઓછા મકાનો છે, સરકારી મકાનો, પોલીસ સંખ્યા વધતી જાય છે. તેના માટે અમે પોલીસ હાઉસિંગ સે રિક્વેસ્ટ કરી હતી, તો એમડી સાહેબ આંસુ પટેલ સાહેબ બી અહીંયા આવ્યા પોતે જોવા માટે. તો અમે લોકો સાથે લઈને ક્યાં ક્યાં અમે લાઈન બનાવી શકીએ, ક્યાં કરી શકીએ, તો બધી જગ્યાએ અમે લોકો ચાલુ છે. અને લગભગ જો એ કરીબ 1500 કે આસપાસ ક્વાર્ટરો અલગ અલગ સંવર્ગ માટે જો એ આ પ્રક્રિયામાં છે. અમુક તો અહીંયા અમારા એક બિલ્ડિંગ બી તૂટવાના ચાલુ થઈ, કામ ચાલુ થઈ ગયા. હેડક્વાર્ટરનું બી કામ ચાલુ છે, ત્યાં બી કરીબ 1000 જેટલા પોલીસના અમારા જવાનો માટે ક્વાર્ટર બનશે. અલગ અલગ જગ્યાઓ બી જો અમારા એક જ જગ્યાના અલગ અલગ વિસ્તારોમાં બી જો અમારી જમીનો છે પોલીસની, ત્યાં બનવાના છે. તો આવનાર સમય પેરેલલી આ બી કરીએ છીએ કે અમારી જો પોલીસ છે એના રવાના સરકારી સારામાં સારા ક્વાર્ટર મળે, આ દિશામાં બી ટેન્ડરિંગ પ્રોસેસ બધા કામગીરી ચાલુ છે. એના માટે અમે લોકો પટેલ સાહેબ જોડે બી અમારા લોકો સંકલન ચાલુ છે હાઉસિંગ સાથે.
સાહેબ, મારો છેલ્લો સવાલ, પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત ખૂબ જ બિઝી રહી છે, એના પાછળનું શું કારણ? અરજદારો રોજ અહીંયા મોટી સંખ્યામાં આવતા હોય છે, શા માટે નાના કર્મચારીઓ, નાના અધિકારીઓ જે પોલીસ સ્ટેશનમાં બેઠેલા લોકો અરજદારો નથી મળતા? ડેપ્યુટી પોલીસ કમિશનર છે, એડિશનલ પોલીસ કમિશનરો છે, પરંતુ બધા જ પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતને જ મળવા આવે છે એવું લોકોનું માનવું છે. તમે આ વાતને કેવું રીતે જુઓ અને પોલીસ સ્ટેશનમાં અરજદારો ક્યારે જાય અને ક્યારે મળવું જોઈએ?
અમે તો બધાને એ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ પોલીસ સ્ટેશન એકવાર જાઓ, આપના કામ નહીં થાય ત્યારે મારે પાસે આપ આવજો. અને સાથોસાથ પેરેલલી અમે તમામ પોલીસ સ્ટેશનોમાં એવરી ડે અમારા લોકોને એક વખત થઈ જાય છે, તમામ અમારા ડીસીપીસ, જેસીપીસ કરે છે, કેટલા અરજદાર આવ્યા હતા, તમે શું કરો, શું કામગીરી કરી. લેકિન છતાં જનરલી માનવ ટેન્ડન્સી બી હોય છે કે અમે સિનિયર અધિકારીઓ પાસે જઈએ તો અમારા કામના વજન પડશે, જલ્દી થઈ જશે, તો એના માટે આવતા રહે છે અમારે પાસે. લેકિન આપના અમે લોકો તો પ્રજા માટે છીએ, પ્રજાને સાંભળવા માટે છીએ અને એટલા અમે ઇન્શ્યોર પણ કરીએ છીએ કે જો પબ્લિક આવે છે એના અગર તપાસ ઝડપ થાય, સાચા હોય તો એકદમ પૂરા ન્યાય ઝડપથી મળવા જોઈએ અને આ અમે ઇન્શ્યોર કરીએ છીએ. તો નો ડાઉટ આખા દિવસ અહીંયા પબ્લિક આવે છે. અમે સાથોસાથ અમારા જો નીચેના જો ફિલ્ડ લેવલનું ફોર્મેશન છે, અમુક અધિકારીઓ અમારા એવા છે, પીઆઈઓ, જો પબ્લિકને જ્યારે અમે મોકલીએ છીએ એના પાસે કે ભાઈ તમે આ રીતે છે, આ મેટર છે, આ રીતે જો, તો સામે તો પબ્લિક પર બોલે છે કે નહીં નહીં સાહેબ, આ તો સાહેબ બહુ સારા છે, હવે અમારા કામ ત્યાં થઈ જશે. અમુક જગ્યાએ અમારા થોડા વીકનેસ બી હોય છે કે અમારા અમુક અધિકારીઓ નથી એટલા એપ્રિશિએટ કરી શકતા જોઈએ અમારા ફરિયાદીઓના, તો એના જ હિસાબથી અમે લોકો બધા જોતા રહીએ છીએ. લેકિન એટલા છે કે ફરિયાદી મારે પાસે આવે, કંઈ પણ જાય, અમે બધા લોકો મળીએ, એના કામ કરીએ, એવા આશયથી અમારા અત્યારે સુરત શહેર પોલીસ કામ કરી રહી છે.
દર્શક મિત્રો, આ હતા સુરત શહેરના પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત સાહેબ. તેમનું કહેવું છે કે સુરતમાં છેલ્લા 5 મહિનાથી હું ફરજ બજાવું છું, ખૂબ જ સારી પ્રજા છે અને ખૂબ જ સારી રીતે ટ્રાફિક સિગ્નલનો અમલ કરી રહી છે અને આગામી દિવસોમાં પણ તેમનું કામ એવું જ હશે કે સુરત શહેરની પ્રજાના હિતમાં તેઓ કામ કરી રહી છે અને તેમની ટીમ પણ સારું એવું કામ કરશે તેવું તેમને મેસેજ છે. કેમેરામેન સતીશ પાટીલ સાથે વહાબ બેલીમ, Channel Surat.